નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે dhoran 7 sanskrit વિષયના વંદના જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણી ચેનલ ઉપર ધોરણ 7ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આપણી ચેનલ ઉપર પણ વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક મળતી રહેશે. તો જોઈએ ચાલો આપણે વંદના. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્તે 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 નમો નમઃ. જોઈએ તેમનો આપણે અનુવાદ. જે બધા પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી છે, હે દેવી તમને અમારા નમસ્કાર નમસ્કાર નમસ્કાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી જોઈએ પઠામી સંસ્કૃતમ નિત્યમ વદામી સંસ્કૃતમ સદા ધ્યાયામી સંસ્કૃતમ સમયક વંદે સંસ્કૃત માતરમ. જોઈએ તેમનો અનુવાદ. હું હંમેશા સંસ્કૃત વાંચું છું, હું હંમેશા સંસ્કૃત બોલું છું, હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું, હું સંસ્કૃત ભાષારૂપી માતાને વંદન કરું છું. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. હે દીવાની જ્યોત, શુભ કલ્યાણ, સ્વાસ્થ્ય અને ધન સંપત્તિ કર. શત્રુઓની બુદ્ધિના વિનાશ માટે તને નમસ્કાર હો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ મેળવી શકો છો અને તેમને બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી જોઈએ આગળનો શ્લોક. મુકમ કરોતિ વાચાલમ પહુ લઘ્યતે ગિરિમ યત્કૃપા તમહ વંદે પરમાનંદ માધવમ. જેની કૃપા મૂંગાને વાચાળ કરે છે, પાંગળાને પહાડ ઓળંગાવે છે, તે પરમ આનંદ સ્વરૂપ શ્રી વિષ્ણુ ભગવાનને હું વંદન કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં તમને સ્કેનર આપેલા છે. આ અહીં તમે સ્કેનરમાં સ્કેન કરી અને તમે તમામ વિષયના વિડીયો સોલ્યુશન મેળવી શકો છો અને તેમને પીડીએફ પણ અહીં તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું આગળના પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.